પાટણ એલસીબી પોલીસે શહેરના અભિષેક ફ્લેટમાં થયેલ ઘરફોડ ચોરીને અંજામ આપનાર સિકલીગર ગેંગના આરોપીઓને પકડી ગુનાનો ભેદ ઉકેલાયો. પાટણ શહેરમાં ફૂલ ગુલાબી ઠંડીનો લાભ ઉઠાવી હજી તો ગત વર્ષે સોસાયટી વિસ્તારમાં ચંડી બનિયા ધરી ગેંગને પરાસ્ત કર્યા બાદ વર્ષની પૂર્વ સંધ્યા અને નવા વર્ષના આગમને નવા વરાયેલા જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈને પડકારરૂપ ભૂમિકામાં નવા ક્લેવર સાથે રાત્રિમાં ભૂંડ પકડવાના બહાના હેઠળ સિટી વિસ્તારમાં આવેલ અભિષેક ફ્લેટમાં ચોરીનો અંજામ આપી કુલ તોતેર હજાર છસો પંચાવન રૂપિયાના મુદ્દામાલ સાથે સિકલીગર ગેંગના ત્રણ આરોપીઓને ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસેથી ઝડપી પાડેલ હતા. જેમાં પકડાયેલા આરોપીઓમાં દીપુસિંહ ઉર્ફે દીપુ લવાર રહે રણુજ તથા નિર્મલસિંહ ટાંક જેતપુર, જિલ્લો રાજકોટ, કૃષ્ણાસિંહ ઉર્ફે ગુરુસિંહ સિકલીગર રહે અને કપુરિયા ગામ, તાલુકો જિલ્લો વડોદરા તેમજ રઘુવીર કૌર ચતરસિંહ સિકલીગર હીરાવંશી ઝુંપડપટ્ટી વડોદરાવાળાને ઓજારો સાથે ડિસમિસ વાદળીપાના તેમજ રોકડ રકમ સાથે પકડી પાડેલ હતા અને ગુનાની કબૂલાત કરતા બીએનએસએસ કલમ પાંત્રીસ મુજબ અટકાયત કરી એલસીબી ઓફિસે લાવી વધુ પૂછપરછ કરતા પકડાયેલા આરોપી પૈકી ગુરુચરણસિંહ સિકલીગર વડોદરાવાળાએ તેની માતા રઘુવીર કૌર નાઓએ વડોદરામાં મુદ્દામાલ સોનીની દુકાને આપેલ હોય, જે ગુનાના કામે રિકવર કરવાની કાર્યવાહી તપાસ અધિકારી દ્વારા ચાલુ છે. તેમજ પોતાને મળેલ રકમમાંથી મોબાઈલોની ખરીદી કરી હતી, જે કબજે કરવામાં આવેલ હતા. ઘરફોડ ચોરીની બીજી રકમો અન્ય આરોપીએ તેમના સગા સંબંધીઓને ફોનપે એકાઉન્ટમાં નાખેલ હોય તે એકાઉન્ટોને ડેબિટ ફ્રીઝ કરાવી આગળની તપાસ ચાલુ છે. આ આરોપીઓ ઉપર અનેક ગુનાઓ નોંધાયેલા છે.
શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક ફ્લેટ આવેલ છે, ત્યાં એક મોટી ઘરફોડ ચોરી થયેલી. આ ચોરી થતાં બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લા એલસીબીના in charge police inspector Shri V R Chaudhary સાહેબ તથા તેમની ટીમને આ ગુના સંબંધી જરૂરી તપાસ કરીને ગુનો શોધી કાઢવા માટે સૂચના કરેલ. આ અનુસંધાને પીઆઈ શ્રીએ પીએસઆઈ આર કે પટેલને સૂચના કરતાં તેઓએ આ બાબતે જરૂરી વર્કઆઉટ કરેલ અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસથી ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે જે આ પાટણ શહેર ખાતેનો જે અભિષેક ફ્લેટ ખાતેનો ઘરફોડ ચોરીનો ગુનો છે, આ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ ચીખલીગર ગેંગે આપેલો છે અને આ પૈકીના ત્રણ શકમંદ ઈસમો છે કે જે હાઉસિંગ બોર્ડ છે એ જગ્યાએ આવવાના છે, જેથી ત્યાં જઈ તેઓની તપાસ કરતાં તેમની પાસેથી આ જે ઘરફોડ ચોરીના ગુનામાં વપરાયેલ ઓજારોમાંથી ડિસમિસ, વાંદરી પાનું, રોકડ રકમ, મોબાઈલ ફોન વગેરે મળી આવતા તેમની વધુ સઘન પૂછપરછ કરતા આ ચીખલીગર ગેંગના જે ત્રણ આરોપીઓ છે, દીપુસિંહ ઉર્ફે દીપુ લુહાર રહે રણુજ, નિર્મલસિંહ સરદાર રહે જેતપુર રાજકોટ, કૃષ્ણાસિંહ ઉર્ફે ગુરુ ગુરુસિંહ રહે વડોદરા, આ ત્રણેય ભેગા મળી અને આ ગુનાને અંજામ આપેલો હતો. અને આ પૈકી જે આરોપી છે કૃષ્ણાસિંહ ઉર્ફે ગુરુચરણસિંહ, એને સુરત શહેરના અને જે વડોદરા શહેરના જે ગુના છે, કુલ ચાર ગુના વાહન ચોરીમાં, એમાં એ નાસ્તો ફરતો છે, એમાં એમની ધરપકડ કરવાની બાકી છે. જે આ ઘરફોડ ચોરીના ગુનામાં જે મુદ્દામાલ છે એ જે ગુરુચરણસિંહ છે એની માતા રઘુવીર કૌરે એ વડોદરા શહેરના એક સોનીના ત્યાં વેચાણ આપેલ હોય, જે બાબતે પણ મુદ્દામાલ રિકવરી કરવાની તપાસ ચાલુમાં છે. ત્યારબાદ ચોરીમાંથી જે રોકડા રૂપિયા મળેલા એમાંથી આ આરોપીઓએ મોબાઈલ ફોનની ખરીદી કરેલ છે, જે તમામ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે. અને બીજા જે પૈસા છે એ પોતાના સગા સંબંધીઓ ને તેમને ફોનપે અને ઓનલાઈન જે ટ્રાન્સફર કરેલા, તો આ તમામના જે બેંક એકાઉન્ટ છે એ ફ્રીજ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.
કઈ પદ્ધતિથી ચોરી કરતા હતા સાહેબ?
જે આરોપીઓ પકડાયા છે સરદાર સિકલીગર ગેંગના છે અને આ આરોપીઓ છે એ ભૂંડ ચોરી કરવાના બહાને રાત્રે બહાર નીકળે છે. એ કેટલાક બંધ મકાનો અથવા જ્યાં ઘરફોડ ચોરી થઈ શકે એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરે છે અને ત્યાંથી પછી પોતાના સગા સંબંધીઓને બહારના વિસ્તારમાંથી બોલાવે છે. ત્યારબાદ એ રાત્રે એ જગ્યાએ જઈ અને પોતાની પાસે રહેલા ઓજારો કે જેમાં વાંદરી પાનું હોય છે, ડિસમિસ હોય છે, આનાથી મકાનનો દરવાજો અને તિજોરીના જે જે નકુચા વગેરે તોડી અને ત્યારબાદ એ ચોરીને અંજામ આપતા હોય છે. આ જે ગુનો બનેલ છે એમાં દીપુસિંહ જે છે એ આપણા પાટણ જિલ્લાના રણુજનો રહેવાસી છે. એણે મૂળ રેકી કરેલી અને ત્યારબાદ એણે જે આ વડોદરા અને રાજકોટના જે આરોપીઓ છે એને ટીપ આપી અને ભૂંડ ચોરી કરવાના બહાને પાટણ જિલ્લાના વિસ્તારમાં બોલાવી અને જે ઘરફોડ ચોરીના જે મકાનો છે આઈડેન્ટિફાઈ કરી અને ત્યાર પછી ઘરફોડ ચોરીનો અંજામ આપેલ છે.
સર, આ.